કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપ તરફથી વાંધો ઉઠાવવામાં આવ્યો હતો નિલેશ કુંભાણીના ટેકેદારો પૈકી ત્રણ ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું કે અમારી સિગ્નેચર નથી આમાં ભાજપ ઉમેદવારના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો ઉઠાવ આથી નિલેશ કુંભાણીના ફોર્મ સાથે પ્રશ્નાર્થ ઉઠ્યો હતો કે શું આ ફોર્મ રદ થશે તેમજ કુંભાણીએ ટેકેદારોનું અપહરણ થયું છે એ પણ જણાવ્યો હતો ત્યારે આ મામલે ગઈકાલે નિલેશ કુંભાણીના ત્રણ ગાયબ ટેકેદારો માટે એચસીમી હેબિયસ કોપર્સ અને

કે ઉલટ તપાસ કરો પણ ટેકેદારો જ ન આવ્યા હોવાથી તપાસ થઈ શકે ન હતી હજી સુધી કોઈ ટેકેદાર હાજર થયા નથી હવે અગિયાર વાગ્યાથી રાહ જોવાશે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીએ એડવોકેટની ટીમ સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા તેમનું કેવું હતું કે ટેકેદાર આવી જશે કલેક્ટર કચેરીમાં ધક્કા મૂકીના દ્રશ્ય સર્જાયા હતા જો કે એક ટેકેદારે રમેશ કોલેરા હાજર થઈ ગયો હોવાની માહિતી મળી હતી બંને પક્ષના વકીલો પણ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા શ્રુતિ સુનિલ પાટિલ સાથે ભાવેશ પાટિલ ગુજરાત સમ્રાટ ન્યૂઝ

હવે આ સંપર્ક વ્યવહાર હતા એના ભાઈ દ્વારા કહેવામાં આવ્યું ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી જશે તમે જ્યાં પહોંચી જ

લો પોઈન્ટ્સ ઉપર જ થશે મારી રજૂઆત કે જો બેઝિક વાત એવી છે કે કોઈ બી ક્રાઇમ થયું હોય ને તો એની પાછળ ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમમાં મહત્વની વાત છે કે એનો મોટિવ હોવો જોઈએ મોટિવ કોઈ છે જ નહીં અહીંયા સાના માટે કોઈ કોઈની ખોટી સંયોગ કરે બરાબર છે અને કોઈ ટેકેદાર સાથે સંપર્ક થયો છે એ નિલેશભાઈને તમારે પૂછવું પડશે મારું તો કામ આર્ગ્યુમેન્ટ કરવાનું છે અને જો કોઈ હાજર ન થાય તો એ ફોર્મ મંજૂર થશે